હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે. હું અત્યારમાં આવી ગયો છું લીમડીવાળા દાદાએ. હમણાં જુઓ આ લોકેશન, અહીંયા લીમડીવાળા દાદાનું મંદિર છે. ભેરાઈ ચોકડી, ભેરાઈ ચોકડી વટી, ભેરાઈ ચોકડીની સીધે સીધા કેડો લઈને આવો એટલે થોડાક દૂર આવો, 1 કિલોમીટર જેટલા, એટલે અહીંયા મંદિર છે લીમડીવાળા દાદાનું, હનુમાન દાદા. અને અહીંનું લોકેશન લીમડીવાળા દાદાનું બતાવું છું, જોઈ જુઓ તમે. એ દાદા, આ દાદાનું મંદિર છે.